પંદરસો લોકોની વસ્તી ધરાવતું આ લીંબડીયા ગામ બે દિવસથી ચર્ચામાં છે. ગામના ખેડૂત જયેશભાઈ પટેલના બાજરીના ખેતરમાં કંઈક આવું સર્કલ બન્યું છે. દિવસ રાત ખેતરે રહેતા જયેશભાઈ અને તેમના સાથીદારોને પણ જાણ નથી કે આ સર્કલ કેવી રીતે બન્યું. ખેતરે કામ કરતા લોકોએ જોયું તો બાજરીના ઊભા પાકની વચ્ચે કંઈક આવું ચિત્ર બન્યું છે. ચાવી આકારના આ ચિત્રએ ચર્ચા જગાવી છે.
અમારે એ ભેરણનો કોઈ ત્રાસ નહીં, રોજડોનો કોઈ પેલું એ નહીં, કશું પેલું એ જ નહીં. અત્યારે ધારો કે ભેરાણ થયું હોય તો એ ઝાડ ખાધેલી હોય, આ તો એવું એમાંનું તો કશું સજ નહીં અત્યારે.
યુરોપિયન દેશોમાં ક્રોપ સર્કલ વારંવાર બનતા રહે છે. માનવ સર્જિત ક્રોપ સર્કલ સિવાય આવી જ રીતે ત્યાં પણ આ ક્રોપ સર્કલના ભેદભરમ કોઈ જાણી શક્યું નથી. કેટલાક લોકો આવા સર્કલને પવિત્ર માને છે, પણ આ ગામમાં અને આજુબાજુની સીમમાં આ પહેલી ઘટના ઘટી છે, એટલે કે ગ્રામજનો પણ માત્ર ચર્ચા જ કરી શકે છે. કોઈ વ્યક્તિએ આવું સર્કલ બનાવવું હોય તો છ થી આઠ લોકો સતત છ કલાક કામ કરે ત્યારે આ પ્રકારનો આકાર નિર્માણ પામતો હોય છે. જ્યારે અહીં બાજરીના ખેતરમાં ચાવી આકારનું ક્રોપ સર્કલ બન્યું છે તે નક્કી છે, પણ માનવ સર્જિત હોવાના કોઈ પુરાવા નથી.
અમને એવું લાગે છે કે અહીંયા એવો રોજનો ભૂંડનો એવો કંઈ જોયા પછી એવું લાગે છે કે એવું કંઈ બનેલું છે નહીં, બરાબર? આ કંઈક કુદરતી સંકેત હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આમાં એવું એવું બતાવે છે આખું કે ચાવી ટાઈપ આખું છે. ચાવી જે રીતે ચાવી બનાવી હોય, કંઈ ખોલવાનું હોય એ રીતે આખો ડિઝાઇન પડેલી છે, તો કોઈએ પાડી હોય એવું નથી લાગતું. આજુબાજુમાં જોઈએ તો પણ અંદર આવવાનો રસ્તો નથી. આ ઉપરથી જ દેખાય એવું છે કે એમ કે ભાઈ અમે અંદર અત્યારે હાલ અમે અંદર આવીને જોયું છે તો એમ કે આખી ચાવી બની હોય એવું લાગી રહ્યું છે.
જો કે ગાંધીનગર જ નહીં પણ GUJARATમાં આ પ્રકારની પહેલી ઘટના બની છે, એટલે ક્રોપ સર્કલની આગળ પાછળ ઘૂંટાતા રહસ્યને પામવા ઇન્ટરનેશનલ એજન્સીએ સંશોધન શરૂ કર્યું છે. કેમેરામેન નરેશ મોરી સાથે હેમંત ગોલાણી, V T V, Gandhinagar.